એ શિવ પણ પાવળી આટણે હું સિકોતર મલુપુરના ટેબાની સિકોતર આવી આટણે.
ઢોલી વગાડ દે સદરુમણાની શિવતર. હા હા, બાબા શિવતર બાપુ ઘડી બે ઘડી બાપો શિવતર બાપો.
એ શિવ મોજા આટણે તકતી બાવાના તેડાની હું સિકોતર નતા
બાપો
પેલા ભાઈ, આ દુનિયામાં હૈયાનું હગું કોઈ નતું. દેતરામાંથી કાઢી મિલ્યા હતા. હું સિકોતર મલુપુરના ટેબાની સિકોતર લઈને આવી છું. આ દેતરા રેવાનું રૈતરું તો રાખ્યું અલા શેતર નતા અહીંયા તકતી બાવાના તેડાની હું સિકોતર તો આટણે. એ શિવ
તે તો પડગના બાવડા ગાન્યા બાપો.
હૈયાને શેતર નતો હૈયાને પણ હોળો બોટા હુનારીઓ હાક લઈને બેહનારી હું સિકોતર આટણે આવી.
બાપો
એ શિવ પણ મને મોને પેલા ભાઈ એનું તો તહુ ઓછું થવા આલું તો તો દુનિયામાં મારું સિકોતરનું વેણ ના મને ન મોને એનું તહુ રે નહીં એવું આટણે સિકોતર બોલવું.
બાપો
એ શિવ કે સિકોતર એટલે શું? હે પણ તેને ઓળખી જે કોમ તાર મેં માથે હેણું નકર ઠેરાપું હારે નથી. આભા મંડળ માથે ઠેરાપું કોઈ કોઈ ના
બાપો
એ શિવ કે ભાઈ આનો આ ભાઈને પેટ સંતાન નહીં થાય કેવા વાળી ખોટી કે હાથી વાત? હા, અડધો મણી સિકોતરમાં મારું બહેણું કીધું. અડધો કદી નવ મહિને દીકરો નાણું મારું સિકોતરનું રહેણ થાય.
બાપો
નવ મહિને દીકરો આલીને બહેણું લીધું, આવું મારું સિકોતરનું રહેણ. એ શિવ હા.
ખમા મારી મારી ભેળવાની લાગણી તો બાપો.
એક વાત કહેવા જેવી નહીં, નકરના લુગડાના વસ્ત્ર મને ખબર છે, પાછી મેલડીને એટલી ભોન કરીને બેહું છું, એમને ભોન કરીને બેહતી નહીં. પણ તો મારા મેલડીના ભગવાન પડે કહેતા છે, હું દારૂડિયા દેવની માતા તો પડે કહેતી છું પાવળિયા. તો એક દાડો મેલડીના જગ્યાએ હાચા ખૂટ મારી મારો મેલડીનો ભગવાન તો પડે કહેતો છે, હું દારૂડિયા દેવની માતા તો પડે કહેતી છું. તો એના ખૂટ મારી મારા મેલડીના ભગવાન કહેતા છે, હું દારૂડિયા દેવની માતા તો પડે કહેતી છું પાવળિયા. તો ઠાકોરો હોય કે નહીં મને ખબર નહીં, પણ મારા મેલડીના ભગવાન ચાર પેઢીની મેલડી સાચી લાવેલી હોય, મારા મેલડીના ભગવાન એવું કીધી ચાર મેલડીની પેઢીની મેલડી હોય અને મારા મેલડીના ભગવાન તો પડે કહેતા છે, હું દારૂડિયા દેવની માતા તો પડે ધૂણતી છું.
તો આ વાત સાચી છે. અને તો મારા મેલડીના ભગવાન કહેતા છે હું રેતડા રમેણ માળવા મેલડી ધૂણવા આવી છું, પણ મારા મેલડીના ભગવાન કહેતા છે હું દારૂડિયા દેહની માતા તો પડે કહેતી છું પાવળિયા. એટલે એક વજાગરો જાતો રહ્યો, એક વજારો એક વજાગરો જાતો રહ્યો વિદ્યા ધોણનારો. પણ તો મારા મેલડીના ભગવાન તો પડે કહેતા છે હું દારૂડિયા દેહની માતા તો પડે કહેતી છું પાવળિયા. ઠાકોરો કોઈની હોય કે નહીં ખબર, પણ ઝોપડી માતાની ઓળખાણ ચો હું મારા મેલડીના ભગવાન એવું કહીશ, હું દારૂડિયા દેહની માતા એવું કહું છું. નહીં અનુભવ, પણ મારા મેલડીના ભગવાન તો પડે કહેતા હશે.
હે નવીન, આજ હું આ માતાને મારે વરવડી રાવી રમવા મારા પ્રભુ. સૌ ભાઈ ભાઈઓ જે આયા મહેમાનોને મારા રામ રામ છે, મા વરવડીના બાપા.
અમા
નવીન, નવીન, જો કદાચ હું માં વરવડી અને મારે શું જો કદાચ તું કદાચ મનનું ધાર્યું કામ કરે અને જો તારે કોઈ હોય ના હોય, જો કદાચ જો ગમે તો છે કે સગન જો કામ ના કરાવું તો હું માં વરવડી રોટી
અમા
અહીંયા રાખી
નહીં પણ હું પણ હોની પણ હું
અમા
હવે જે રાશિ છે ગોગે મોટા લાલ એ તો હું તું બે જણો છો બીજી ત્યારે પ્રભુ પ્રભુની પ્રભુ.
સજો મોડાની શિગોતર આવજે. એ પંથ બોલાવે, પંથનો પ્રભુ બોલાવે, દેવી આઈને.
જય શ્રી શંકરની જય બોલો અને હવ હુની કુળદેવની જય બોલો,
જય કુલદેવીની જય,
ચામુંડા માતની જય બોલો,
જય હો જય હો જય હો, ગોગા બાપાની જય.
ગોગાની જય બોલો અને પોતપોતાના દેવી દેવતાઓની
જય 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 બધા દેવાની જય, પાછળ દેવાની જય.
હું જેતરા મઠમાંથી એક સુખરામ બાવાનો
બાપુ.
પ્રભુ આટાને કદાચ આ ગાદીએ.
ખમા ખમા માતા.
રવિલાલ, મંજુલાલ, ભાઈ, સૂર્યા ભાઈ, ખમા મજા વેળાએ માતાના રામ રામ.
બાપુ. રામ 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 રામ.
નવીનલાલ, આ પાંચ ભૂત તો કાલ કરમાઈ જશે, પણ દેવી દેવીઓના આશીર્વાદ કરમા છે નહીં. હું માતા બોલું છું.
બધી દેવીઓ આશીર્વાદ આપતી રહે.
કદાચ પાછળ વાપર્યું છે ને જો હવા શેઠ હું ના આલું ને એમાંય તો હું માતા નહીં ભાઈ. આ વેળાએ.
ઓ ખમા ખમા માતા ખમા. બોલ દે બોલ દે મમાઈ માં બોલ દે. એ હરો. મારી હોના રૂપાની વેલના મહાગો, મારી હોના રૂપાની વેલના મહાગો. બાપુ રમો રમો.
બાપો ગોગા બાપો
ખમા ગોગા ખમા.
બાપો. તારા ગોમે માનો રે મોન બોલે હે ફૂલડે વધાયો ચામુંડ માનો મોઢવો રે માં રઢિયાળો લાગતો. બાપો બાપો પોણીમાં દેલાયો તો બાપો બાપો મારા ઉડતા ભેળો તે મેલવાની મેલડી બાપો બાપો.
એ નવીન બુઆ, આ વેળાએ હું વેરસી પાવડાનું દેરું આવી ગયા. બાપો વેરસી પાવડિયાની મેલડી બાપ, હું ઉજોટના ઝાડવાનું દેરું છું ભાઈ. એ વેળાએ ભાઈ, આ જેતરામાં આ પરમારોના મઢે હું મજા બોલવા આવી ભાઈ. હવને મજા બોલું ભાઈ.
મારા પેલો સ્ટોક તો હજી જોવરાણો જ નથી યાર. એ રિપીટ છે અડધા જો ચાર.
બાપા.
આ પંચના ખમા તન પહોંચી ખમા લ્યા. હું બાવાની શીખોતર આવી.
બાપા.
એ નવીનભાઈ દરજી, હું બાવાની શીખોતર આવી લ્યા. ભાઈ, તમારી શીખોતર મારો શીખોતર ભેળો થયો છે.
બાપા.
ખમા.
બાપો મારે લેખમાં લેખ લાગે પછી લેખનો કોનો જરૂર વંચાય એ મા સિકોતર. બાપો બાપો
ચના સણા
બાપો
તેલના કોઠડિયા ઠાકોરો ભેગા કરવા એટલે કોઈ હેલ વાત
બાપો એ મોહની વેળાએ આઈ હતી એની કપરી દશા હતી તે ઝાલોમાં બાવળું લાઈ. બાપો સિકોતર બાપો
હું બધા આવું ને બધા સારું બોલ ભાઈ કુંવર છે મજા આયા મહેમાને મજા
બાપો બાપો
જે આશા લઈને આવ્યું છે કે મારો ભગવાન પૂરી પૂરી કરશે. ભાઈ કુંવર છે આ બાર જે ઓરતા હશે પૂરા કરશે. વેળાનો સમય સમયનું કામ કરશે. પણ શૈલેષ મહારાજ દુનિયામાં દુખી આવે સુખી આવે. હે
પણ મોલવી ભૂલી જા ટોના ભૂલે બાબા ભવના મેઘના ઝોપડા તું હશે એ સાજીગો ખમા બાબો બાપો.
બહુને સારું કહું અલા દીપુડી રાતે રાખશે. હે હે દીપુડી કેટલા લુગડા કે સડાયા હમણાં? હે અને હું સિકોતર ખોટી પડી એટલે ભાઈ ત્યાં છોકરાનું હક પણ ચો થાય છે કે ઉગમણું થાય છે. આ દખણા દખણા લુગડા ડેપુટી ચડાવીને આયા. હે મોમો ભાઈ ભોણે ભાઈ મોમા ભાઈ ના બે ભાઈ ગયા ચડાવીને આયા. હે કે ભાઈ આ તો માતા કેમ છું? કીધું માતા ખોટી કીધું છું. હે ભાઈ પણ મારું ભય કે વેણા વેલા ભાઈ વેણ ન પડે. ઉગમણી બોલીશું ને તો ઉગમણી લાવું, એમાં ફેર ન પડે. અડધો કદી કાઢો ને વેળાની હું શિકોતર બોલીશું કે એક મહિનો થાય ને એમાં એક જ દાડો ઓછો રહે. આન તો કદી તારા છોકરાનું હક પણ ન લાવું તો મારું ન માટણે શીખું. ભાઈ આ પૂછા ચલાને કે આ દાડવાના છોકરાને એક મહિનો એક જ દાડો બરોબર છે. આ તીર્થી ઓળી તીર્થ આ બાજુ મારું નામ અને ઉગમણું બોલી તો ઉગમણું જ થાય, દિશા ન ફરે મારે. હવે જીતુભાને ચોથી લાવી તો મને ખબર
ચલો જોવા વાળા કે આ બે આયા હતા ને બે ધંધો દાદા કરે.
ભાઈ, ચોથી લાવી મને ખબર નથી, વેણ મારું હારું.
ભાઈ નિયમ રમેલા આખી આવી જાય કે શૂટિંગમાં યાર. કિશોરે મને ઓર્ડર આલ્યો.
એ શ્રી મજા કરું છું.
કિશોરે ઓર્ડર આલ્યો મને.
આ ઘડીએ હવને મજા કેવા આવી આ મોડવે હવને સારું કરું છું.
કિશોરને કે બે ચેનલમાં આવશે, ટેન્શન ના લે.
ભલા ભાઈ મજા. હા આ જવુની વાટ જોઈ છે તો આવે તો બરાબર છે. અને કાચું કોમ છે? હે કાચું કોમ છે ભાઈ? બાકી છે ને એટલે હું પહેલેથી કીધું કાચું કોમ છે એટલે કે વોટ તો ધણી ઘણો છે આમ
બાર મિનિટ નો છે ને. હે? બાર મિનિટ. બધા બંધ કરી બરો પાક થાય છે પાછી.
કે આબુ છે. એ બધા સારું કઉ છું. ભરતલાલ ભાઈ ના ભરત, હે
બોલો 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 મોણા બોલતા એમ કે કેવી રીતે બોલવું? એટલે આ બંધ
તમારી ભૂલા કાઢવા દઉં તો મારે પૂરું પડે નહીં, પણ હું શીખોતર આટલા હું ઘણી જાત બરોબર ભાઈ વેલા ભાઈ બીજું તો શું કરવા તારે માથે મારું પલણ ન હોય મજા ભરત દુનિયાના ભલે ગમે કે પડદા એક હવા છે ભોગા મારે બધે કર દે.
હવે
હા તારું બધું તમારું મજા ભલે ભોગા ગમે વાળી લાવવાનું કે બીજાના વાળ છોકરાનું જે વાવવાનું છે નહીં, એમ જે છે એ જમવાનું વળશે. બાકી કોઈ આ બાકી રે હું હવાય છે ભોગા બધાના લીધા કોઈના દોર્યા
નહીં.
ઈશ.
હે?
કે મણી
હે, તો હું જાહેરમાં પૂછું ને ભાઈ, હું સોનું તો શિકોતર બોલી નથી. હે, ટાળો તો એવો કર્યો, તમે મત કરશો એવું હું શિકોતર બોલી નથી. આ મેં લીધા વગર કોઈ મેં રહી ગયું, પણ તમે ભેગા થઈને કરજો ભાઈ, તો એમાં તમારું ભેળું રહેશે. પૂજા કરશો એમાં પણ મેળ આવશે. બધા કહું છું, હા, તમને કહેવાનું હતું પણ તમે આયા એટલે હવે બરોબર છે. નકર બે બોલ કહેવાના તો હતા જ. પૂછ પેલા શું કોમ ચડાઈનો મહેમાન કે બીજો? હે, તો તો મારી ભૂલ થતી હોય ભલા. હા, કેમ કે ભોપાને થોડું વિચારવું. હા, સમય ખરાબ ભાઈ. એ શિવ ત્યાં કદી કુંવાસિયા ખોળો પાથર્યો છે. આ ટવકો તો તને કરવાનો હતો મારે, પણ કુંવાસી આવી રહી એટલે તને કહું છું, મારી તો કુંવાસી જ છે ભાઈ. ખાટલો ખસી નાખ્યો એ ખોટી વાત છે. હે, પણ દુનિયામાં ધડું નહીં, હું શિકોતર કોઈથી ધડું નહીં ભાઈ. તો કદી મારી રેમ નજર હોય તો જડે, નકર કોઈ દાડો જડે નહીં. પણ પર તો તે કર્યો એટલે આજ બધા હવને બધા આ બધા મારા શિકોતરના રોમ રોમ ભાઈ. એ શિવ બધા એ રોમ રોમ.
પાવળિયાની સ્વીચ પાડો કે એટલે ફોક્સ પડે ઓલો માથે યાર, ઓલો પાસ વાળો શેડ પડે ડાયરેક્ટ પાઘડી માથે મોઢું જ દેખાતું નહીં.
વેળા તો સમય આટલો મારી કુંવાસી શિકોતર આશા લઈને આવી.
એક કે એકવી પાડ દે માતા.
મનસુખભાઈ, દુનિયામાં શિકોતર હું બોલું, કદી મલુપુરના ટેબાની કહો તો ઈ, શત્રુમણાની કહો તો ઈ, હું શિકોતર એક છું.
મા મા બાપો હાથુમાં હોય
હા, મારો શિકોતરનું વેણ હોય કે ખોટું ન થાય.
ન થાય માં.
એ શિવ,
સિકોતર બોલે તો હોના ના તાર હોય.
એ શિવ, રોમ રોમ ને રોમ.
બાપો રામ હાથા માં.
આ વેળાએ ના ઘડીએ બધા હું શિકોતર ધૂણવા આવી છું લ્યા પા મોંડવે. વેણ આટણે મજા હવને મજા.
કોઈ મજા આઠું નહીં.
મસ્ત વિડીયો ઉતારવા.
તમારે અંદરને વાર્તો વસી હોય તો માસધી શિકોતર બાબો. મારી ગઢ ચોટીલાની બાબો એ ઘણી ખમા.
ભૂલાય નથી ઉતારું.
જે બધા નથી બધી મોટી નાખી છે ગામમાં છે. શું છે? ખાવાનું આલ્યું. મારા ભાઈ, હું માતા છું.